નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર આપણને જે પાઠ નંબર ત્રણ આપેલો છે સવારે સળવળ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ પાંચની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી જોઈ લેજો. સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય ગુજરાતી પાઠ નંબર ત્રણ સવારે સળવળની જે સ્વ અધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, અહીંયા આપણને કહ્યું છે કે ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. જુઓ, જેમ કે પહેલું શબ્દ આપણને આપ્યો છે બ જ ર, તો એને આપણે કાના માત્રા લગાડી અને એનો શબ્દ બનાવી શકીએ બાજરી. એવી રીતે અહીંયા આપણને આપ્યું છે વ દ ળ ય, તો વાદળિયું. ત્યાર પછી છે દ ર ય એટલે કે દરિયો. ત્યાર પછી છે પરશ એટલે કે પુરુષ. ત્યાર પછી છે ટકટબર એટલે કે ટિકિટ બારી. ત્યાર પછી છે ખણપણ એટલે કે ખાણીપીણી, મસલ એટલે કે મસાલો, બહનપણ એટલે બહેનપણી, પકટ એટલે કે પાકીટ, નશન એટલે નિશાન અને રખચત્ર એટલે કે રેખાચિત્ર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલો ફકરો તમારા મોટા ભાઈ કે બહેન મોટેથી વાંચીને લખાવે અને તમારે લખવાનો છે. લખાઈ જાય એટલે મૂળ ફકરા સાથે તમારું લખાણ સરખાવો અને ભૂલ તપાસો. બરાબર ત્યારે જથી શરૂ કરી અને ઊભો રહે ત્યાં સુધી આપણે આ પેરેગ્રાફ જે છે તે લખવાનો છે. પૃષ્ઠ નંબર ઓગણચાલીસ કેકારવની બુકમાંથી લખવાનો છે. જુઓ, બરાબર ત્યારે જ મને એક વિચાર સ્ફુર્યો. મેં ફટાફટ સામેનું ચિત્ર ફરીથી દોર્યું. એક ચોરસમાં પડેલા મેં તેની પીઠનું મોટું ચિત્ર બનાવ્યું. પછી મેં તેના લાંબા વાળ દોર્યા. પછી મેં નદીમાં તરતી હોડીના દ્રશ્ય વડે ચિત્ર ભરી દીધું અને એને ધ્યાનથી જોયું. આ ચિત્રમાં દેખાતી પાણીમાં તરતી હોડીના સઢનો નીચેનો ભાગ અને મારા પહેલા ચિત્રમાં દેખાતી હોડીને જોઈ મેં સોમુની આંખમાં આંખ નાખી ભાવપૂર્વક કહ્યું, ત્યાં જ ઊભો રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલી કાવ્ય પંક્તિઓને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જો અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપી છે, ગીજુભાઈ ગીજુભાઈ એ તો છે મૂછાળી માય, વાર્તા કહેતા શિશુઓને એક એકથી એ સવાય, નાના મોટા સૌ બચ્ચાને ગીજુભાઈ સાથે સગાય. ચાલો, તો એના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. પહેલો સવાલ, આ કાવ્યમાં કોની વાત છે? તો જવાબ આવશે આ કાવ્યમાં ગીજુભાઈની વાત છે. બીજો સવાલ, ગીજુભાઈ શું કરે છે? તો ગીજુભાઈ વાર્તા કહે છે. ત્રીજું, અહીં કયા બે શબ્દો એકબીજાના વિરુદ્ધાર્થી છે? તો જવાબ આવશે નાના મોટા. ચોથું, કાવ્યમાં વપરાયેલા પ્રાસવાળા શબ્દો લખો. તો ભાઈ માઈ, સવાઈ સગાઈ.
પાંચમું, કાવ્યમાં કયા બે શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે? તો કે શિશુ અને બચ્ચા. છઠ્ઠું, કાવ્યમાં એક પંક્તિ છે, એક એકથી એ સવાય, અહીં સવાય એટલે, તો જવાબ આવશે વિકલ્પ ક, ચડિયાતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ફકરો પૂર્ણ કરી અને વાંચો. તો જુઓ અહીંયા બળજબરીથી, ધીમેથી, દરરોજ, નીચે, ધ્યાનથી, આમ તેમ, ઘણીવાર, આગળ, હસીને, નમ્રતાથી વગેરે જેવા શબ્દો આપણને અહીંયા કૌંસમાં આપેલા છે. ગુરુજી ખાલી જગ્યા અમને વેદોના મંત્રો શીખવતા તો દરરોજ. અમે પૂરા ખાલી જગ્યા એ સમજવાનો પ્રયાસ કરતા તો ધ્યાનથી. કોઈ શિષ્ય જરા ખાલી જગ્યા જુએ તો આમ તેમ, આમ તેમ જુએ તો ગુરુજી ધીમેથી કહેતા, એકાગ્રતા વિના તમને વેદ મંત્રો આત્મસાત નહીં થાય. મને ઘણીવાર થતું કે ગુરુજી સાચું કહે છે, પણ અમારી ઉંમરે ચંચળતા જ સહજ હતી. એકવાર મેં હાથ જોડીને નમ્રતાથી કહ્યું, ગુરુદેવ ક્ષમા કરજો, પરંતુ મન અમારા કાબૂમાં નથી રહેતું. ગુરુજીએ હસીને કહ્યું, એ હું જાણું છું. તમે જો બળજબરીથી એને વશ કરવા જશો તો એ સામે થશે. ગુરુજી આંબાના વૃક્ષ નીચે બેસીને એમને ભણાવતા, હું હંમેશા આગળ બેસતો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. ધારો કે તમે બજારમાંથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કોઈ નાનકડો અકસ્માત થયેલો જુઓ છો. તમારે એકસો આઠને ફોન કરવાનો થાય છે, તો તમારો એકસો આઠના ડૉક્ટર સાથેનો સંવાદ લખો. તો એ સંવાદ કંઈક આ પ્રમાણે આપણે લખી શકીએ. જો ડૉક્ટર કહે, એકસો આઠ હેલ્પલાઇનમાં હું તમારી શું સેવા કરી શકું? તો હું કહીશ, ડૉક્ટર સાહેબ, અહીં મોટરસાઇકલ અને બાઇકનો અકસ્માત થયો છે. ડૉક્ટર કહે, તમે કયા જિલ્લામાંથી વાત કરી રહ્યા છો? તો હું કહીશ, અમદાવાદથી. ડૉક્ટર કહે, અકસ્માતનું સ્થળ જણાવો. તો હું કહીશ, એસજી હાઈવે પર ઇસ્કોન મંદિર પાસે. ડૉક્ટર કહે, અમે હમણાં જ એકસો આઠ મોકલીએ છીએ. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ ત્રણથી આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના, દરેક વિષયના, દરેક ભાગના સોલ્યુશન છે તેની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો. એપ્લિકેશન ઉપર આપણી પીડીએફ મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર તમને પીડીએફ અને પીપીટી બંને મેળવી શકો છો. તો આ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એપ્લિકેશન ઉપર એપ્લિકેશનની લિંક ઉપર ક્લિક કરી એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ અથવા તો પીપીટી મેળવી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને અર્થપૂર્ણ વાક્ય બનાવીને લખો. જેમ કે રઢિયાળું, પક્ષી નિષ્ણાંત, હોડીવાળો, પાકીટમાર, શર્ટ, શકમંદ, ધૂંધળો, હરીફાઈ, ચિત્રપોથી અને મોબાઈલ. રઢિયાળું, તો અહીંયા આવશે પૂનમની રાત રઢિયાળી લાગે છે. પક્ષી નિષ્ણાંત, તો અહીંયા વાક્ય બનશે ડૉક્ટર ત્રિવેદી જાણીતા પક્ષી નિષ્ણાંત છે. હોડીવાળો, તો હોડીવાળાએ ઝડપથી હોડી ચલાવી. પાકીટમાર, તો અહીંયા આવશે જાહેર સ્થળોએ પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ. શર્ટ, તો વાક્ય બનશે મેં વાદળી કલરનો શર્ટ પહેર્યો હતો. શકમંદ, તો વાક્ય બનશે પોલીસે શકમંદ વ્યક્તિની પૂછપરછ કરી. ધૂંધળો એટલે કે ઝાકળ હોવાથી સવારે ધૂંધળું દેખાતું હતું. હરીફાઈ, તો વાક્ય બનશે આજે શાળામાં દોડની હરીફાઈ થવાની છે. ચિત્રપોથી, તો વાક્ય બનશે તેની પાસે સુંદર ચિત્રપોથી છે. મોબાઈલ, તો વાક્ય બનશે રાજેશને રસ્તામાંથી એક મોબાઈલ મળ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી વસ્તુઓને સરખાવી અને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. જેમ કે જાડું તો પાતળું, થડ, આંબો, એરંડો. વાક્ય આપ્યું છે કે ભાઈ આંબાનું થડ જાડું છે, એરંડાનું થડ પાતળું છે. વાક્ય આંબાનું થડ એરંડાના થડ કરતાં જાડું છે. ચાલો, મોટું નાનું શહેર છે અમદાવાદ અને મોરબી. તો વાક્ય આ પ્રમાણે બને કે અમદાવાદ મોટું શહેર છે, મોરબી નાનું શહેર છે. બીજું વાક્ય અમદાવાદ મોરબી કરતાં મોટું શહેર છે. આ સરખામણીવાળું વાક્ય થયું. ચાલો, ત્યાર પછી ઊંચું નીચું પર્વત છે ગિરનાર અને પાવાગઢ. તો અહીંયા આપણે બે સરખામણીવાળા વાક્ય બનાવ્યા છે. જો વાક્ય ગિરનાર પર્વત ઊંચો છે, પાવાગઢ પર્વત નીચો છે. હવે સરખામણીવાળું તો કે ગિરનાર પર્વત પાવાગઢ પર્વત કરતાં નીચો છે. અને બીજું સરખામણીવાળું વાક્ય આ પ્રમાણે બનશે પાવાગઢ પર્વત કરતાં ગિરનાર પર્વત ઊંચો છે. ચાલો, ત્યાર પછી છે વધારે અને ઓછું. અહીંયા વસ્તી આપણને આપી છે સુરત અને ડાકોરની. તો વાક્ય સુરતની વસ્તી વધારે છે, ડાકોરની વસ્તી ઓછી છે. વાક્ય બનશે ડાકોરની વસ્તી સુરત કરતાં ઓછી છે. અને બીજું વાક્ય આ પ્રમાણે બનાવી શકીએ કે સુરતની વસ્તી ડાકોરની વસ્તી કરતાં વધારે છે. દૂર અને નજીક, ચંદ્ર અને તારા. ચાલો, તો વાક્ય બનશે ચંદ્ર નજીક છે, તારા દૂર છે. વાક્ય બનશે ચંદ્ર તારા કરતાં નજીક છે. અને વાક્ય બનશે તારા ચંદ્ર કરતાં દૂર છે. ત્યાર પછી છે મોંઘું સસ્તું, ઘી અને તેલ. તો વાક્ય છે કે ઘી મોંઘું છે, તેલ સસ્તું છે. વાક્ય બનશે ઘી તેલ કરતાં મોંઘું છે. વાક્ય બનશે બીજું તેલ ઘી કરતાં સસ્તું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, વાક્ય વાંચો, સમજો અને લાગુ પડતા બાજુના ખાનામાં ટીક કરો. વાક્ય છે હું જમી રહ્યો છું, તો હાલમાં કે હવે પછી? તો કે હાલમાં જમવાની ક્રિયા શરૂ છે એટલે હાલમાં. કાલે સાંજે હું મિત્રના ઘરે જઈશ, તો હાલમાં કે હવે પછી? તો કાલે એટલે કે હવે પછી, એટલે અહીંયા ટીક કરીશું. કાલે કોમલ ક્રિકેટ રમશે, તો કાલે એટલે કે હવે પછી, તો અહીંયા ટીક કરીશું. આસિફ ફિલ્મ જોઈ રહ્યો છે, તો હાલમાં એટલે અહીંયા ટીક કરીશું. વિક્ટર આવતે મહિને પરીક્ષા આપશે, તો હવે પછી એટલે અહીંયા ટીક કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ વાક્યો બનાવીને લખો. ધીમેથી, રોશની ધીમેથી ચાલે છે. સાચવીને, તો જીયાન સાચવીને અરીસો લાવે છે. ગાતા ગાતા, તો રિયા ગાતા ગાતા ગીત ગાતા ગાતા શાળાએ આવી. ફટાફટ, તો આર્ય ફટાફટ લેશન કરે છે. ખડખડાટ, તો હેત ખડખડાટ હસે છે. મોટેથી, તો અર્પિતે મોટેથી બૂમ પાડી. ઝડપથી, તો હરણ ઝડપથી દોડે છે. ધીમેથી, તો કાચબો ધીમે ધીમે ચાલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, શબ્દને ઓળખી કાઢો. અહીંયા આપણને આપ્યું છે કે કડી કડત તો કડકડતી, શકમંદ તો શકમંદ, પ્રવેશદ્વાર તો પ્રવેશદ્વાર, પચોસા એટલે કે પાંચસો. પછી છે પીકટામરા તો પાકીટ માર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર. નીચેના ફકરામાં ભાગ્યેન અને ભાગ્યશ્રીની વિગતો ભેગી થઈ ગઈ છે, એ જુદી તારવીને લખો. તો જો અહીંયા આપણને ફકરો આપ્યો છે કે ભાઈ ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, ભાગ્ય નિયમિત વિદ્યાર્થી છે, તે ઘણી જ તેજસ્વી છે, તે રમતમાં એવો તો કુશળ કે બધા છોકરા એને જ ભેરું બનાવવા કહે, તે કદી લેસન ન લાવી હોય એવું બનતું નથી, તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. તો જો ભાગ્યશ્રી જે છે એના વાક્યો આ પ્રમાણે આવશે. ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, તે ઘણી જ તેજસ્વી છે, તે કદી લેસન ન લાવી હોય એવું બનતું નથી. ભાગ્યેન, તો અહીંયા આવશે કે ભાગ્યેન નિયમિત વિદ્યાર્થી છે, તે રમતમાં એવા કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનાવવા કહે છે, તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, આપેલા સંવાદ કોણ બોલી શકે વિચારો અને લખો. તો પેલું, મને લાગે છે કે પાકીટમાં હશે, તો સવિતાબહેન બોલી શકે. બીજું, સર મારા પાકીટમાં ન તો રૂપિયા છે ન ક્રેડિટ કાર્ડ, તો જાનકીબહેન બોલી શકે. ત્રીજું, તમે પહેલાં અજાણ્યા માણસનું બરાબર વર્ણન ન કર્યું, તો વર્ષિલ નાગરેચા બોલી શકે. ચોથું, માફ કરજો સર પણ મારું નામ કિશન નથી, તો પાકીટમાર બોલી શકે. પાંચમું, સોમુ સાંગી સાચું કહે આ તારું પાકીટ છે, તો આ વાક્ય વર્ષિલ નાગરેચા બોલી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, આપેલ પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. તો જુઓ, તમારો ખાસ મિત્ર શાળામાં અચાનક રમતા રમતા પડી ગયો, તો હું તેને ઊભો કરીશ અને જો વધારે વાગ્યું હશે તો દવાખાને લઈ જઈશ. તમે નિબંધની નોટબુક ઘરે ભૂલી ગયા છો અને આજે શિક્ષક નિબંધ લખાવવાનું લખાવવાના છે, તો શિક્ષકને શું કહેશો? હું શિક્ષકને કહીશ કે મારી બુક ઘરે ભૂલાઈ ગઈ છે, તેથી હું રફ બુકમાં લખું છું, ઘરે જઈને તેમાં લખી દઈશ. ત્યાર પછી તમારે મિત્રના જન્મદિનની ઉજવણીમાં જવાનું છે, પણ નાનો ભાઈ કે બહેન બીમાર છે, તો શું કરશો? હું મારા નાના ભાઈ બહેનનું ધ્યાન રાખવા માટે ઘરે જ રોકાઈશ. તમારા ઘરે મહેમાન આવ્યા છે અને જમવાના પણ છે, તમે મમ્મી પપ્પાને શો સહકાર આપશો? હું મારા મમ્મીને રસોઈ બનાવવામાં મદદ કરીશ. તમારે પ્રજાસત્તાક દિને એક પાત્રીય અભિનય કરવાનો છે, તમે એ માટે શું કરશો? હું જે પાત્ર ભજવવાનું છે તેની તૈયારી કરીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, વાક્યોના જોડકા જોડો. જો તમે આવશો, અમે આવશું એ ખરા ને, દાદાજી મુંબઈથી આવ્યા છે અને જમશું ખરા, હલવા મીઠાઈ લાવ્યા છે, અમે પરસેવે નહાયા વગેરે જેવા શબ્દો આપ્યા છે. તો એ બંનેને ભેગા કરી અને આપણે અહીંયા વાક્યો બનાવવાના છે, તો આ પ્રમાણે બનશે. જો તમે આવશો તો જ હું આવીશ. અમે આવશુંય ખરા ને જમશુંય ખરા. દાદાજી મુંબઈથી આવ્યા છે અને હલવા મીઠાઈ લાવ્યા છે. જે વહેલા ઉઠે એ વીર કહેવાય. ગરમી એટલી હતી કે અમે પરસેવે નહાયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, કોઈ પણ બે જોક્સ લખો. પોલીસ કહે, you are under arrest, ચાલ હાથ ઊંચા કર. ચોર કહે, સાહેબ પહેલાં પ્રોમિસ કરો કે ગલી ગલી નહીં કરો. બીજું, છગનની છત્રીમાં કાણું હતું. છગનના છોકરાએ પૂછ્યું, પપ્પા છત્રીમાં કાણું કેમ છે? છગન કહે, અરે ગધેડા, વરસાદ બંધ થઈ જાય તો ખબર કેવી રીતે પડશે?
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, ફકરાને આધારે ચિત્ર દોરો. તો જો ઝાડ નીચે એક મુસાફર બેઠો છે, તેણે ધોતી અને ખમીસ પહેર્યા છે, થોડેક દૂર એક કૂતરું સૂતું છે, ઝાડના થડને અડીને પાણીનું માટલું અને લોટો છે અને ઝાડની એક ડાળી ઉપર કાગડો છે. તો આવું સરસ મજાનું ચિત્ર જે છે તે અહીંયા તમારી સમક્ષ આપણે દોર્યું છે, તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, સવારે સળવળ એકમમાંથી તમને શું ગમ્યું, શું ન ગમ્યું અને શું નવું શીખ્યા એ લખો. તો શું ગમ્યું? તો કે હોડી ચલાવવાની હરીફાઈ, વર્ષિલ નગરેચાની જાસૂસી બુદ્ધિ ખૂબ ગમ્યા. શું ન ગમ્યું? તો જાનકીબહેનના પૈસા ચોરાયા એ ન ગમ્યું. અને શું નવું શીખ્યા? તો ભીડવાળી જગ્યાએ જઈએ ત્યારે પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ, આપણી વસ્તુઓને બરાબર સાચવવી જોઈએ. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ Ocean Coaching Classes ઉપર ઉપલબ્ધ છે. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી કે ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર તમને પીડીએફ અને પીપીટી બંને મળી જશે. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન ઉપરથી તમે માત્ર પીડીએફ મેળવી શકશો. અને આ એપ્લિકેશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર Ocean Coaching Classes લખશો તો પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પીડીએફ મેળવી શકો છો. વધારે માહિતી માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મિત્રો, અહીંયા આપણે આ પાઠ નંબર ત્રણ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.